દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી તાલુકામાં સમી સાંજે અચાનક છે તે વાતાવરણમાં પલટો આવ્યો હતો. દિવસભર છે તે ભારે ઉકળાટ રહ્યો હતો અને બફારો રહ્યો હતો, પરંતુ સાંજના સમયે અચાનક છે તે ભારે પવન, વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ છે થયો હતો. ત્યારે બોડેલી તાલુકાના ઉંચાપાન ગામમાં એક યુવાન ઉપર વીજળી પડી હતી અને તેનું મોત થયું છે અને એક ભેંસનું પણ વીજળી પડવાથી મોત થયું છે. સાંજના સમયે ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદી માહોલ સર્જાયો હતો. જ્યારે પાવીજેતપુર તાલુકાના કોલિયારી ગામે કૂવો ખોદવાનું કામ કરતા સમયે ઊંચાપાન ગામના યુવાનો પર વીજળી પડી હતી. સંજયભાઈ આપસિંગભાઈ રાઠવાનું મોત થયું હતું. કોલિયારી ગામે કૂવો ખોદવાનો ફરમો ભરવાનું કામ કરતા સમયે બનાવ બન્યો હતો. સાથે બીજા અન્ય એકને પણ ઈજા થતાં ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલા કોલિયારી મુકામે સાતથી આઠ જણ મજૂરી અર્થે ગયા ગયા હતા. તેની અંદર વીજળી અને વાવાઝોડા વીજળી અને વાવાઝોડાના મોસમમાં વીજળી પડતા સાતથી આઠ જણ મજૂર હતા. તેમાં સંજયભાઈ આપસિંગભાઈ એ વીજળી પડતા મૃત્યુ જાહેર થયા છે પાવીજેતપુર પીએચસીમાં, અને અંકુશભાઈ માનસિંહભાઈ એ ગંભીર હાલતમાં હોવાથી તેમને નવજીવન હોસ્પિટલમાં હાલમાં સારવાર અર્થે છે. મારું નામ જિજ્ઞેશ રાઠવા, બોડેલી તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા, છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ પ્રેસિડેન્ટ.